નમસ્કાર મિત્રો, અમારી એટી ન્યૂઝ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે દ્વારિકામાં ન થવાનું થયું, કાર્યવાહી કરાઈ. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, દ્વારિકામાં ડ્રોન કેમેરા પ્રતિબંધ છે, ત્યારે મિત્રો છતાં ડ્રોન કેમેરો ઉડાડ્યો હતો તેવી ઘટના સામે આવી છે. તો મિત્રો, મંદિર પર ડ્રોન ઉડાડીને શૂટિંગ કરનાર યુટ્યુબર સામે કાર્યવાહી થઈ છે. જો કે મિત્રો, જણાવી દઈએ કે જેમાં મજૂરી વગર શૂટિંગ કરતા મુંબઈના શખ્સની અટકાયત કરી થઈ છે. જે આ મિત્રો, મળતી વિગતો અનુસાર વધુ આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, આ મામલે પોલીસ વધુ તપાસ કરી રહી છે. નોંધવા જેવું એ છે કે આજકાલ યુટ્યુબરો ઘણી જગ્યાએ વીડિયો શૂટિંગ કરવા પહોંચી જાય છે અને મિત્રો જણાવી દઈએ અને પછી આવી મુશ્કેલીમાં પણ મુકાઈ જાય છે. હજી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.